દ્વારકાધીશ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આગામી તારીખ દસ ત્રણ બે હજાર પચીસથી ચૌદ ત્રણ બે હજાર પચીસ સુધી દ્વારકા ભગવાન દ્વારકાધીશના મંદિરે દર વર્ષે ફૂલડોલ મહોત્સવનું આયોજન થાય છે અને એ પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી ભરવાડ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં દર્શને જતા હોય છે. આ વર્ષે તારીખ દસ ત્રણથી ચૌદ ત્રણ બે હજાર પચીસ સુધી શિવપુરી ધામ કાનદાસ બાપુ આશ્રમ દ્વારકા ખાતે રામોલ અમદાવાદ નિવાસી લાલાભાઈ નારાયણભાઈ માંગુડા, મનુભાઈ નારાયણભાઈ માંગુડા અને પ્રવીણભાઈ પુંજાભાઈ મેવાડા ગ્યાસપુર એમના તરફથી ફૂલડેલ દ્વારકાધીશ મંદિર અને સમસ્ત ભરવાડ સમાજનો જે કાર્યક્રમ કાનદાસ બાપુના આશ્રમમાં થાય છે એમાં ભજન, ભોજન અને દર્શન ત્રિવેણી સંગમ થાય છે. એ તમામ ખર્ચના સૌજન્યદાતા રામોલ નિવાસી મનુભાઈ નારાયણભાઈ માંગુડા, લાલાભાઈ નારાયણભાઈ માંગુડા અને ગ્યાસપુર નિવાસી, ગ્યાસપુર અમદાવાદ નિવાસી પ્રવીણભાઈ પુંજાભાઈ મેવાડા પરિવાર છે. તો સમસ્ત ભરવાડ સમાજને માંગુડા પરિવાર અને મેવાડા પરિવાર ખૂબ પ્રેમથી ભજન અને ભોજનનું સપ્રેમ આમંત્રણ પાઠવે છે. સૌ સમસ્ત ભરવાડ સમાજના ભાઈઓ બહેનો આ કાર્યક્રમનો મોટી સંખ્યામાં લાભ લે એવી એમની મનોરથ છે. આપણા સમાજમાં દર વર્ષે આવા કાર્યક્રમો થતા હોય, આ પણ એક મોટું સેવાનું કાર્ય છે. એ પ્રસંગે સમસ્ત મનુભાઈ નારાયણભાઈ, લાલાભાઈ નારાયણભાઈ અને ગ્યાસપુર નિવાસી પ્રવીણભાઈ પુંજાભાઈ મેવાડાને સમસ્ત સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. ભગવાન દ્વારકાધીશ, ગ્વાલીનાથ મહાદેવ, જાજાવાડા દેવ એમને ખૂબ સુખી રાખે, એમના પરિવારને ખૂબ સુખી રાખે.